જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કલસરિયા ખેતી કા સાથી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ ડુંગળીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં થયું છે, તો તેમાં ડુંગળીમાં ખેડૂત મિત્રોને મોટો પ્રશ્ન છે બાફિયાનો. તેમાં કઈ દવાની ટ્રીટમેન્ટ કરીએ તો ખેડૂત મિત્રોને સારા પરિણામ મળી શકે. ઘણા ખેડૂત મિત્રો ત્રણ ત્રણ ચાર ચાર ડોઝ છાંટી રહ્યા છે પણ રિઝલ્ટ નથી મળ્યા. તેમાં ઘણા ખેડૂત મિત્રોના કોલ પણ આવી રહ્યા છે. તો આપણી સાથે જોડાયા છે અશોકભાઈ, તે આપણને ડુંગળીમાં બાફિયામાં કઈ ટ્રીટમેન્ટ કરવી તેની સંપૂર્ણ માહિતી આપશે.
જય જવાન જય કિસાન. હવે ખાસ કરીને જોઈએ ને તો બાફિયામાં ખેડૂતો જે ડોઝ કરે છે એ બરોબર કરે છે, પણ ડોઝ કરે છે અધૂરો કરે છે. ધારો કે ક્યારેક ઉપરથી કોઈ કૃમિને લગતો કોઈ છંટકાવ કરી દે છે, ક્યારેક કોઈ ફંગીસાઇડ નો છંટકાવ કરી દે છે, પણ ખરેખરમાં બાફિયા વિશે કોઈ જાણતું નથી કે કઈ રીતનો બાફિયો છે. બાફિયો આવવાના બે કારણ હોઈ શકે. એક તો પેલો પ્રથમ સ્ટેજનો બાફિયો કે જે ફૂગના હિસાબે આવે, ફૂગના હિસાબે આવે કે ક્યારેક ફૂગના હિસાબે બાફિયો આવે અને એમાં તમે કૃમિ કૃમિને લગતું કોઈ પણ છંટકાવ કરે અથવા પેસ્ટિસાઇડ કોઈ પણ જે કીટનાશકનો છંટકાવ કરે તો એમાં એને રિઝલ્ટ મળવાનું નથી, બરોબર.
રિઝલ્ટ મળ્યા નથી.
અને એ ન હોય અને ધારો કે ફંગીસાઇડ નો છંટકાવ કરેલો છે અને બાફિયો આગળના સ્ટેજમાં પૂગી ગયો છે, તો પેલા ફંગીસાઇડ ટ્રીટમેન્ટ કરેલ છે ને કૃમિનો સ્ટેજ હોય તો કૃમિમાં એ છંટકાવ આગળ પાછળ થઈ જાય તો પણ એમાં રિઝલ્ટ મળતું નથી.
મળતું નથી.
તો ખાસ કરીને પેલી તો ખાસ વાત એ કે મિત્રો તમે જે કઈ ટ્રીટમેન્ટ કરો છો એ ડોઝ કરો છો એ સંપૂર્ણ કરો, અને સંપૂર્ણ કરો એટલે એમાં તમારે ખાસ કરીને તો આપણે ઘણા બધા ટેકનિકલો આવે છે કે જે આપણે પહેલા સ્ટેપનો બાફિયો, તો બાફિયાની શરૂઆત તો પહેલા ફૂગના બાફિયાના લીધે હોય છે કે પહેલા ફંગીસાઇડ તમારે કોઈ પણ યુઝ કરવું પડે, એટલે જેથી કરીને ફૂગનો બાફિયો હોય કે પહેલા જે શરૂઆત થાય એટલે થોડો થોડો છોડનો પીળાશ પડે, હુકા કે હુકાવા માંડે, ઘૂંસડા વળે, એ રીતનું થાય. તો એમાં પહેલો સ્ટેપ હોય એમાંથી લાંબો સમય જાય એટલે એમાંથી કોઈ કૃમિ થાય, આપણે જે નેમોટેડ જે કહે છે એ, બરોબર.
નેમોટેડા
તો હવે એમાં કઈ કઈ રીતનો ટ્રીટમેન્ટ કરવી, તો એમાં આપણે સંપૂર્ણ વિગતસર બતાવીશું કે ભાઈ કઈ રીતે એનો ઈલાજ કરવો.
માહિતી માહિતી આપ.
તો આપણે ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે ભાઈ અમે કેમિકલ નથી વાપરતા અને વિધાઉટ કેમિકલ થી એટલે પેસ્ટિસાઇડ વગર કોઈ કેમિકલ વગરનો, તો એમાં આપણે આવશે પહેલા પ્રથમમાં ઈપીએન જે નેમા શક્તિ, નેમા શક્તિ એનો પણ સંપૂર્ણ પણ ઉપયોગ કરી શકે છે, ગળતિયા ખાતર સાથે વાપરી શકે છે અથવા કોઈ ભીની માટી સાથે મિક્સ કરીને આપી શકે છે, તો એમાં પણ સારા પરિણામ મળશે.
નમસ્તે.
બીજું કે આપણે નેમા નેમા શક્તિ વાપર્યા પછી એ જ રીતનો આપણ પ્રોડક્ટ જે છે આપણે ભલામણ કરીએ છીએ તે કોઈ પણ એક વાપરવાની છે, બધી સાથે વાપરવાની જરૂર નથી, બરોબર.
નહીં.
તો આપણે ઈપીએન નેમા શક્તિની ભલામણ કરી તો એ ન વાપરવું હોય અને આપણે નેમા પ્રો જે આવે છે, જે પ્રોટેક્ટિવ કંપનીનું નેમા પ્રો, જે સંપૂર્ણ નેમેટોડ માટેનું છે કે જે નેમેટોડ કંટ્રોલ કરી શકશે. તો આમાં પણ ખૂબ સારા પરિણામ મળી શકે છે. આ વીઘે તમારે બસો થી અઢીસો એમએલ પિયત સાથે આપી શકાય, એટલે આમાં સારામાં સારા રિઝલ્ટ મળી શકે.
આપવાનું મળી શકે.
અને આના રિઝલ્ટ એટલે ચોમાસું ડુંગળીમાં અત્યારે જે આપણે ઘાવરિયું જે એનું વાવેતર કરેલ છે એમાં ખેડૂત કમ્પ્લીટ બે મહિના સુધીના કમ્પ્લીટ રિઝલ્ટ મેળવી શકે છે, બરોબર. તો હવે રહી વાત ત્રીજી કે કોઈ આપણે લિટમસ કંપનીનું રસગરી કરીને આવે છે, તો એમાં પણ આ ટાઈપનું છે સેમ કે જે નેમોટેડ ઉપર કંટ્રોલ કરે છે, નેમોટેડ ઉપર સારામાં સારા રિઝલ્ટ છે, તો એ પણ વાપરી શકે છે. અને એ થઈ ગયું હાલો કે ભાઈ હવે કેમિકલમાં આપણે આ વિધાઉટ કેમિકલ આપણે જે ઈપીએન જે છે એ કોઈ આપણે વાપરતા નથી, અને જે કેમિકલ પેસ્ટિસાઇડ નો જે ઉપયોગ કરી અને જે જેમણે ઈલાજ કરવો છે, તો ખાસ કરીને કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ એને રોપ આપણે વાવેલો હોય છે કે રોપ જ હોય, એમાં ડુંગળી ન કરેલી હોય તો હળંગ રોપ હોય કે ભાઈ એમાં અમારે દસ પંદર દિવસ ઉભો રહીએ કેમ છે, તો દસ પંદર દિવસ ઉભો રહીએ કેમ હોય તો અમારે ખાલી પંદર વીસ દિવસની જરૂર છે કે ભાઈ અત્યારે અટકાયત થઈ જાય એમ.
હા હા
તો એમાં મિત્રો ઘણી બધી કંપની આવે છે અને એમાં જે તમે આપણે જે એના જે ટેકનિકલ આવે છે એઝોસ્ટ્રોબિન અને પ્લસ થાયોફિનાઇટ મિથાઇલ અને થાયોમેથોક્ઝામ, એ ત્રણેય કોમ્બિનેશનમાં આવે છે, બરોબર. એ રીતનું કોમ્બિનેશનમાં આવે છે. તો એવી ઘણી બધી કંપની બનાવે છે. તો આ એક પ્રકારની આપણે પટની દવા કહીએ કે છે, અને આ તમે કદાચ વાપરી પણ હશે. તો આ મિત્રો તમે છે ને આપણે આને પિયત સાથે પિયત સાથે પણ આપી શકાશે. પ્લસ કે તમારે હાલો પિયત અત્યારે અપાય, એમને ઘણા ખેડૂતના એવા પ્રશ્ન હોય કે ભાઈ પિયત તો વધી ગયું છે અમારે, તો કઈ રીતે આનું ટ્રીટમેન્ટ કરવું એમ. પિયત વધી ગયું હોય તો પણ તમારે એક પ્રશ્ન છે કે પિયત વધી ગયેલું છે તો તમારે એક એક એવું ઓલું છે કે આપણે muriate of potash potash muriate of પોટાશમાં પણ આપી શકાય, આપણે પછી ડીએપી સાથે પણ આપી શકાય, અને એમોનિયમ જે આપણે મોરસિયો જે કહીએ છીએ એની સાથે પટ કરી પટ આપી અને મિક્સ કરીને પણ આપી શકાય. તો આમાં પણ એની હારે મિક્સ કરીને આપી શકે તો પણ આમાં સારામાં સારા રિઝલ્ટ મેળવી શકે છે.
મળી શકે.
તો પંદર દિવસથી લઈને ત્રીસ દિવસના રિઝલ્ટ મેળવી શકે છે. હાલો રહી વાત એ કે ભાઈ અમારે લાંબા સમયનું રિઝલ્ટ જોતું છે, બરોબર, અને હવે પિયત અમારે આપી શકાય એમ નથી, તો અમારે કઈ રીતની ટ્રીટમેન્ટ કરવી? તો એના માટે હું તમને કહી દઉં મિત્રો કે આપણે ઘણી બજારમાં ઘણી બધી માર્કેટમાં કંપની છે, તો સારી કંપનીની કોઈ પણ ટેકનિકલ આપણે તમે ક્લોરોપાયરીફોસ દસ ટકા, બરોબર, એ પણ મમરી ફોર્મમાં આવે છે. તો એ તમે ઉદાહરણ તરીકે આપણે ટ્રેક્ટર છે આપણું લિથલ ટેન નામથી આવે છે, તો આ પણ તમે વાપરી શકો છો. અને પ્લસ તમે બીજી માર્કેટમાં આપણે જે એવી બધી કંપનીઓ છે કે જે થાયોમેથોક્ઝામ હોય, ફિપ્રોનિલ હોય અને ક્લોરેન્ટાનિલિપ્રોલ, આવા બધા ઘણી સારી કંપનીઓ માર્કેટમાં આવી ગઈ છે કે બધા બધા ટેકનિકલો જે જોડે પણ કોમ્બિનેશનમાં આવે છે, તો આ પણ ટાઈપની તમે વાપરી શકો છો. પછી કાર્બોફ્યુરાન ત્રણ ટકા આવે છે, એ પણ તમે વાપરી શકો છો. બેનફ્યુરા કાર્બો ત્રણ ટકા જે તડાકી નામથી આવે છે, જે એ હું તમને બતાવું કે તડાકી નામથી, એ પણ તમે વાપરી શકો છો. માર્કેટમાં એ પણ બધું આવે છે. તો તમે આ રીતે તો આ પણ કોઈ પણ એક આપણે મેં પેલા કીધું તમને એમ કે બધી મમરી તમારે એક સાથે લેવાની નથી. કોઈ પણ મમરી તમે હોય એની સાથે કોઈ પણ સારું ફૂગનાશક થાયોફિનાઇટ મિથાઇલ છે, જે બધા અલગ અલગ કંપનીના આવે છે, થાયોફિનાઇટ મિથાઇલ કોઈ પણ સારી કંપની લેવા છો તો એની સાથે તમે મિક્સ કરી અથવા પટ મારે પટ આપી અને પિયત તમારે આપવાનો ન હોય તો તમે આ મમરી અને થાયોફિનાઇટ મિથાઇલ છે, કોઈ માઇકોરાજા છે, એ પણ તમે આપી શકો છો અને એમાં પણ તમારે સારામાં સારા પરિણામ મળી શકે છે.
જેમ અશોકભાઈએ વાત કરી એમ કે થાયોફિનાઇલ મિથાઇલ છે, જે આઈએલ કંપનીનું તડાકી છે, અથવા તો એજિલ કંપનીનું શપથ છે, અથવા તો પ્રોટેક્ટિવ કંપનીનું નેમાપ્રો છે, અથવા આઈએલ કંપનીનું લિથેન ટેન જી ટેન જી છે. આમાંથી કોઈ પણ પ્રકારમાંથી કોઈ પણ દવામાંથી એક પ્રોડક્ટ વાપરવાથી ખેડૂત મિત્રોને બાફિયામાં ખૂબ નીચેથી આપવાની મમરી ફોર્મમાં અથવા લિક્વિડ ફોર્મમાં થઈ ગઈ. તો હવે ઉપરથી ઘણા ખેડૂત મિત્રોને સ્પ્રે કરવો હોય તો તેમાં કઈ સારા ટેકનિકલના રિઝલ્ટ મળી શકે તેની પણ થોડી ચર્ચા કરીએ.
હવે આપણે જોયું કે લિક્વિડ ફોર્મમાં હોય કે ગ્રેન્યુલમાં હોય કે પછી પ્રવાહ એ આપણે જે નેમોટેડ આઈપીએન નું જે આપણે વાત કરી છે, બરોબર, કે એ રીતે આપવાથી. અને છતાં આ કોઈ પ્રશ્ન ન હોય કે નીચે ભાઈ ગાંજો જે છે એમાં કોઈ ફૂગ નથી લાગી કે કૃમિ નથી લાગી, બરોબર, એ રીતના પ્રશ્ન હોય અને કાંઈ ન હોય ને ઉપરથી આપણે જે પીળાશ પડતો હોય અને પીળાશ પડી અને ઘૂંસડા વળતો હોય તો એના માટે આપણે કહી દઈએ કે ભાઈ એમાં તમારે છે ને એક લીચી ચોકલેટ આવે છે, એની આપણે અવારનવાર માહિતી મેળવેલી છે, બધા ખેડૂત મિત્રોએ વાપરેલી છે અને વાપરે છે. તો મિત્રો લીચી ચોકલેટ છે ને, લીચી ચોકલેટ અને એની હારે આપણે જે માઇક્રોન્યુટન આવે છે એ ખાસ કરીને વાપરવાના છે અને જેથી તમારે જે પીળાશ પડતા હશે અને જે ભૂંસળા વળવાની સમસ્યા છે આની એની હારે ખાસ કરીને તમારે કોઈ પણ ફૂગનાશક વાપરવાનું છે. ધારો કે એઝોસ્ટ્રોબિન મેન્કોઝેબ છે, એઝોસ્ટ્રોબિન છે, પછી પ્લસમાં તમારે આપણે જે કોઈ મેટાલેક્સિલ છે, મેટાલેક્સિલ મેન્કોઝેબ છે, અથવા બીજા કોઈ પણ ટેકનિકલો, સારા ટેકનિકલો આની હારે કોઈ પણ તમે એડ કરી અને વાપરી શકો છો અને તમે ખૂબ સારા પરિણામ મેળવી શકો છો.
આ જે દવાની વાત કરી જે આપણે ખેડૂત મિત્રોને વપરાવી પણ રહ્યા છીએ અને ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે. તો મારી ખેડૂત મિત્રોને ભલામણ છે તો તમે પણ આવા ટેકનિકલ વાપરો અને ખૂબ સારા પરિણામ મેળવો. અંતમાં તો એટલું, જે વિડીયોમાં આપણે વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે, જેથી કરીને પૂરી માહિતી બધા ખેડૂત મિત્રોને મળી શકે. અસ્તુ, જય હિન્દ.